હા બાપુ.
એમ થાય, હું કંઈક કરી લઉં, હું કંઈક કરી લઉં, શું કરી લે, કાંઈ ન થાય.
હા બાપુ.
થાળી તૈયાર કરીને આપી હોય તો બટકું ન મોઢામાં મુકાય.
100% બાપુ.
હા, બાપુ જ્યારે અમરેલી ગયા ત્યારે એને અમરેલીથી જ્યારે જામનગર ગયા ને એ પછી એને એમ નક્કી થયું કે હવે આને આપણા ભજનની તાકાત હું છે આને દેખાડવી પડશે, ત્યારે આ જામ રાજાને ખબર પડશે.
હા.
એટલે આપણી સાપ પડી જાય. પછી થોડાક દી પાઈ ને તો એ આપણી સાપ પડી જાય.
હા.
હા, ક્યાં જવું તો કહુંબો બાપુ પાઈને ત્યાં જવું, કહુંબાવાળા બાપુ થઈ જાય.
<laughs>
એટલે પારેવાળા બાપુ ન થઈ ગયા, એમ આપણે કહુંબાવાળા થઈ જાય.
હા બાપુ. જી.
આગળ ભજીયા મંડીયા ખવડાવો તો કે ક્યાં જવું તો ભજીયા બાપુ પાસે જવું, હવે ભજીયા બાપુ નામ પડી જાય.
હા. હા.
હા, બધું એવું છે, સમાજનું છે, સમાજ કેમ કરે કાંઈ નક્કી ન હોય.
<laughs> મળતું જ નથી.
પહેલેથી છે આજીવન દુઃખ અને સુખ બે ભાઈઓ છે, તો પછી એ તો બે ભાઈ.
જી બાપુ.
તો અત્યારે એ પ્રમાણે ફકડનો સમય છે. અત્યારે ફકડા સાધુ બધા મોજથી આનંદ ન કરે, દુઃખી થોડાક થાય, રોડ ઉપર થોડુંક રખડવું પડે.
જી બાપુ. હા બાપુ.
નહીં તો આપણી કમાણી નથી ને, એટલે આપણે જ્યાં ત્યાં ભટકવું પડે, જ્યાં ત્યાં રખડવું પડે.
જી બાપુ. જી જી.
આપણે હજી સ્થિરતામાં થોડીક ખામી રહે છે.
જી
હા, હજારની પૂંછડી કેમ આમ આમ થાય, એમ આજે આપણા મન થાય.
જી બાપુ.
તો ચોટી જાય એટલે વાત પૂરી થઈ જાય.
હા.
હા, એ તો એનો ચેત થવાનો જ છે. અને બટન દબાવ્યું લાઈટ થઈ ને, હા, ફરી બંધ કરી દઈએ તો વાત પૂરી.
હા, પૂરી થઈ ગઈ. હા. અને બાપુ માણા મઢીએ બળતરા લઈને આવે.
અરે એ તકલીફ ને, એ તકલીફ મોટામાં મોટી તકલીફ હજી.
હા. હા. હા.
આ બધું તો મૂકીને આવવાની વાત છે, નથી કીધું?
હા. હા.
બધું ઘર સંસારનું માયા મોહ અભિમાન, હા હા, એ બધું મૂકીને આવવાનું.
હા. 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 હા.
તો આપણે તો એ મૂકવાની ક્યાં વાત જ રહી, ભેગું ગેસનું હવાઈઓ કરીને જાય ગમે ત્યાં આશ્રમની અંદર, શું કરવું?
હા બાપુ. એનાથી જ કંઈક આશ્રમની ઉર્જા સંતોની ઉર્જા મહેસૂસ નથી થતી,
ન થાય,
કેમ કે પોતાની યાદી વ્યાધિને ઉપાધિ લઈને જાય છે.
હા, ભજન ન થાય,
જી બાપુ.
ભજન ન થાય. પછી તમે આજે આવીને બેઠા તો તમારા આત્માને શાંતિ અહીં ન મળે, કારણ કે તમને ઓલી ઉપાધિ છે ને, મારે આ દુઃખ છે, મારે આ દુઃખ છે, મારે આ દુઃખ છે, એ દુઃખને પછી મૂકી દેવાનું.
હા બાપુ. અને બાપુ દુઃખ તો મટતું જ નથી.
પહેલેથી છે આજીવન દુઃખ અને સુખ બે ભાઈઓ છે, તો પછી એ તો બે ભાઈઓ જ છે ને.
જી બાપુ. હા.
હા, દુઃખનો વારો આવે ત્યારે દુઃખ રોકાય, સુખનો વારો આવે ત્યારે સુખ રોકાય, બે વારા પરથી રોકાય જ છે.
હા.
આપણે સુખ જોઈએ છે તો સુખ જ રહે.
હા બાપુ.
હા, આપણે ખોટા પાવર કરીએ ઓલા રાવણની ગોળે તો પછી દુઃખ આવીને ઊભું રહે.
હા બાપુ.
એમ થાય, હું કંઈક કરી લઉં, હું કંઈક કરી લઉં, શું કરી લે, કાંઈ ન થાય.
હા બાપુ.
થાળી તૈયાર કરીને આપી હોય તો બટકું ન મોઢામાં મુકાય.
100% બાપુ.
હા, આવું હોતે બની ગયેલું છે ઘણી જગ્યાએ, બની ગયું, કાંઈ ન થાય.
હા બાપુ.
હા, તો ખોટા આપણે પાવર કરીએ,
હા
પેલા આગળ પાવર ન કરતા, આપણે ખોટા પાવર કરી ગયા ને એમ.
જી બાપુ. પહેલાં તો કોક એવું થતું તો જ પોતાની સિદ્ધિ દેખાડતા.
સીધી જરૂર હોય એવું હોય તો હા, એમ કે અહીંયા કેરા જેવું છે તો જ, બાકી નહીં.
જી બાપુ. હા
મૂળદાસ બાપુ જ્યારે અમરેલી ગયા ત્યારે એને અમરેલીથી જ્યારે જામનગર ગયા ને એ વખતે એને એમ નક્કી થયું કે હવે આને આપણા ભજનની તાકાત હું છે આને દેખાડવી પડશે. ત્યારે જામ રાજાને ખબર પડશે.
હા
એની મરેલી મીંદડી પકડીને ટેબલ ઉપર મૂકી ગયા, ભલે તે ગુરુ નવા ધારણ કર્યા, મને એની કોઈ અગવડતા નથી, કોઈ તકલીફ નથી,
જી બાપુ. જી.
કોઈ જાતનું કાંઈ નથી, પણ આને કે તારા ગુરુને ઊભી કરે, આના બસ્સા બિચારા રાડ્યું નાખે છે, દૂધ વગરના ભૂખા છે અને તાજી વિયાણેલી,
હા હા જી બાપુ.
એમ થોડીક થાય ઊભી ભજન વિના.
નો થાય બાપુ.
સડાવ રંગ હતો, સડાવ રંગ કેટલા દી રહીએ? થોડાક દી ન થાય, કાહટી કરી પણ થઈ નહીં.
હા બાપુ. જી બાપુ.
કમડળમાંથી અંજલિ છાંટી તો ગમે એ મંત્ર બોલે તો કંઈ કામ આપે નહીં.
જી
અને આ બાપુએ તરત એનું એ કમડળ ને એનું એ પાણી, એમાંથી ને એમાંથી અંજલિ છાંટી તરત ઊભી થઈને મ્યાવ કરીને થઈ હાલતી જાય છે આરામ.
જી. હા ભજન નહીં થાય.
ભજનની રાખા છે. સમય જોવો પડે કે અત્યારે આ કેરા જેવું છે તો કરાય.
જી બાપુ.
હવે આપણે તો કેરા જેવું છે કે નથી, આપણને પેલા પ્રથમ ભાન જ નથી, આપણે ખોટો પાવર કરીએ, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું કરી નાખું, થાય કાંઈ?
હા બાપુ. નો થાય.
તો પછી ઓલા બધાને ઉતારી લ્યો, એમાં ભલે ને ઉતરી જાય. હા, જેવું બધા માલ ઉતરે છે તો હા બસ ગોવાળિયા છે એ, હા હા બસ જો ત્રણ ગોવાળિયા છે, માલ છે, ગાવું છે, હા એને ઉતારી લેવાય આપણે, એમાં શું વાંધો.
જી બાપુ.
હા બસ એ નજારો બધો આવી જાય હાઈ ક્લાસ. હા, હરિઓમ હરિઓમ, વાહ ભાઈ વાહ. એમ બધાને અનુભવ થાય, જોવે, ખ્યાલ આવે કે ના ના જઈએ આમ આપો.
જી બાપુ.
જેમ પબ્લિક આવે ને એમાં પછી કાળી સા કરી દેવાની ચાલુ, કાળી, હા, દૂધવાળી બંધ કરવાની.
કાળી. હા બાપુ. દૂધ વાળી બંધ કરવાની છે. હરે રામ. હા
તીખા ને લવિંગ ને એવો બધો મસાલો ખાંડી નાખો ને એક ચમચી ભરીને તીખી તમતમથી પાવાની,
હા બાપુ.
તીખી તમતમથી.
ઉકાળાનો ઉકાળો, ચાની ચા.
હા ભાઈ, એટલે આપણી સાફ પડી જાય પછી થોડાક દી પાઈ ને તો એ આપણી સાફ પડી જાય.
હા
હા, ક્યાં જવું તો કહુંબો બાપુ પાઈને ત્યાં જવું, કહુંબાવાળા બાપુ થઈ જાય.
<laughs>
એટલે પારેવાળા બાપુ ન થઈ ગયા એમ, આપણે કહુંબાવાળા થઈ જાય.
હા બાપુ. જી.
આગળ ભજીયા મંડીયા ખવડાવો તો કે ક્યાં જવું? તો ભજીયા બાપુ પાસે જવું. તો હવે ભજીયા બાપુ નામ પડી જાય.
હા. હા.
હં, બધું એવું છે, સમાજનું છે. સમાજ કેમ કરે કાંઈ નક્કી ન હોય.
<laughs>
આપણે જોયા કરવાનું કે આવડા શું ગોઠવે છે, કેમ કરે છે,
હા.
પણ અનુભવ થાય. હા ભાઈ, એ જ અનુભવ
આવું બીજો કઈ અનુભવ નહીં.
નહીં, બીજો કાંઈ અનુભવ.
આપણે કઈ નામ ન દેવું પડે, એ લોકો નામ દે.
હા, એ લોકો આપણે શું નામ દઈએ?
હા.
એ લોકો તો એ જ આપે ને. જગત જગત છે ને, જગત મંડે ગાવા, ગીત મંડે ગાવા.
જી બાપુ.
હા, પછી હાસું ગાય છે ખોટું ગાય છે એ ખબર નથી, પણ ગીત ગાય ખરા એ.
હા.
હા
હાલે તો હાલવા માંડે.
હા, તો એ મોરદાસ બાપુના ગીત ગાયા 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 ગાયા, પછી પાછા એનો એ સમાજ એટલે ગધેડા ઉપર બેહાડ્યા, શું કરી લેવું?
હા.
હા ભાઈ, એમ છે આ બધું. શું ને હાવજ બેઠો હોય એવું લાગે. હા, દેખાય?
જી બાપુ. હા.
લઈ લ્યો એને અંદર, ચોખ્ખો બેઠો એને લઈ લ્યો, અંદર લઈ લ્યો એને કે આવી જા કઈ હેડો. હા, સામે બેઠો છો ધોરી ઉપર.
આપ જોઈ શકો છો મિત્રો, સિંહ બેઠો છે અને થોડુંક ઝૂમિંગ ઓછું થશે, આપ જોઈ શકો છો.
હા હા, જો જો આયલો ઉપર આયલો જાય, આમ હાલે બધા હેડો. હાલો જઈએ આપણે દર્શન કરવા. જવું છે?
બાવળિયાની હિસાબે દેખાય નહીં, અંદર છે.
હમ, બસ.
બાપુ સિંહની પાસે રહેવાનું હે, હાવજની પૂરતી.
હા ઠીક. આ પણ જો સામે આયલા છે, જો કેવા આયલા છે. આગળ આ થોડુંક થોડુંક અંધારું થાય એટલે હવે આવશે પાણી પીવા.
હાવજ.
હા, પાણી પીવા આવે ને, આપણે હવેડો ભરીએ ને એટલે પાણી પીવા આવે.
જી બાપુ.
બાકી તો એને ઠેઠ ઓને કને પડખે તળાવ છે. હવે આપણે તો કઈ જોયું નથી, આવડા બધા ગયા તળાવ છે.
જી બાપુ.
હા, આપણે તો 8 દી અહીંયા આવ્યા પછી કઈ ગયા નથી, આપણને શું ખબર હોય?
જી બાપુ.
એમ ધીમે ધીમે બધાનો અનુભવ થાય. આ બોલું હા, ઉભો રહી ગયો ને અહીંયા.
<laughs> હા.
હા, હવે પાછો મીંડો હાલવા આમ ઉપર જાય. એ આવશે આની કરો, હમણાં હમણાં આવશે આની કરવાનું. ભગવાન આવીને કામ કરી ગયા
નરસિંહ મહેતાનું.
તો 52 કામ કર્યા. હવે આપણે તો એક કરાવવું નથી, મારે કરવું મારે કરવું એમ કર્યા કરીએ તો કાંઈ ન થાય, મરી જાય.
હા બાપુ.
કાંઈ થતું નથી, મરી જવાના થઈ આપણે.
હા.
એમ ઢોળા કરી કરીને ઓલા બધા નામ રાખીને ગયા, આપણે શું નામ રહીએ? કાંઈ ન રહીએ, ધક્કા છે.
હા.
હા, ધક્કા જ ને, કાંઈ યાદી ન રહી એટલે ધક્કો.
હા બાપુ.
હા, યાદી રહે એવું કરવું પડે તો થાય.
હા. યાદી રાખવા માટે તો ભજન જ ને બાપુ.
હા, ભજન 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 સિવાય કાંઈ ન થાય. ભજન મેન મેન ભજન. બસ, અહીં 100 કલાક રહ્યો એટલે ભજન.
જી બાપુ.
હા, પછી એમ થાય કે હાલો ઘડીક ગામમાં વ્યા જઈ રખડવા, ઘડીક આમ વ્યા જઈ, વાડીઓમાં વ્યા જઈ, એમ ન હાલે તો એ ભજન ન થાય.
હા.
હા, અહીં નહીં રહેવું પડે. કોઈ આવે તો ઠીક છે, ન આવે તો કાંઈ નહીં, આપણે ગોદડી ઓઢીને સુઈ જાય.
હા. હા બાપુ.
હા, એટલે રેઢે રેઢા હુતા જગાડે.
<laughs>
હા, સીતારામ સીતારામ, દરવાજા ખખડાવે.
હા બાપુ.
હા, એ ભજન.
જી બાપુ.
તો પછી
તો જય ગિરનારી મિત્રો, જય ભોળિયાનાથ.
હા ભાઈ, હા ભાઈ,
તો એવા જ હતા આપણે મહંત શ્રી સીતારામ બાપુ, તેની સાથે આપણે અત્યારે આનંદ કરી રહ્યા છીએ ખાળવા ડુંગરની એકદમ સામે અને પ્રકૃતિની ગોદમાં આવેલો આશ્રમ.
હા જી, હા ભાઈ, ભાઈ, જી,
તો આપ બધા સબસ્ક્રાઈબરને નિમંત્રણ છે, આવો સીતારામ બાપુ પાસે આનંદ કરો અને મજા કરો અને પ્રકૃતિનો અનુભવ કરો.
મજા કરો
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, જય સિયારામ.
હા, જય સિયારામ, જય સિયારામ.